વર્ગ અને વર્ગમૂળ. વર્ગ એટલે શું? વર્ગ વર્ગ એટલે શું? આપેલી સંખ્યાનો આપેલી સંખ્યાનો તેની સાથે જ ગુણાકાર. આપેલી સંખ્યાનો તેની સાથે જ ગુણાકાર એટલે આપેલી સંખ્યાનો વર્ગ. માની લ્યો કે કોઈ સંખ્યા આપેલી હોય કે નવ, નવનો વર્ગ એટલે નવનો નવની સાથે ગુણાકાર એટલે એકાસી. માની લ્યો બાર, બારનો વર્ગ એટલે કે બાર ગુણ્યા બાર એટલે એકસો ચુમ્માલીસ. માની લ્યો તેરનો વર્ગ, વર્ગ એટલે તેરનો તેરની સાથે ગુણાકાર એટલે વન સિક્સટી નાઇન. આ વાત થઈ વર્ગની. હવે વાત કરશું વર્ગમૂળની. વર્ગમૂળ એટલે શું? વર્ગમૂળ જે બે સંખ્યાના જે બે સંખ્યાના ગુણાકારથી કોઈ સંખ્યા સંખ્યા પૂર્ણ વર્ગ બને બને તો તે સંખ્યાને આપેલી સંખ્યાનું સંખ્યાનું વર્ગમૂળ કહેવામાં આવે છે. કોઈ બે સંખ્યાના ગુણાકારથી ત્રીજી સંખ્યા પૂર્ણ વર્ગ બનતી હોય તો જે પેલી બે સંખ્યા છે એને અથવા તો બેમાંથી એકને આપેલી સંખ્યાનું વર્ગમૂળ કહેવામાં આવે છે. પૂર્ણ વર્ગ એટલે કે જેનું વર્ગમૂળ શોધી શકાતું હોય એવી સંખ્યા કે જેનું વર્ગમૂળ શોધી શકાય. જે અહીંયા આપણે જોયું નવ ગુણ્યા નવ એટલે એક્યાસી, એક્યાસી પૂર્ણ વર્ગ કહી શકાય. કઈ બે સંખ્યાના ગુણાકારથી બની? નવ ગુણ્યા નવ એટલે એકાસી. એકસો ચુમ્માલીસ છે તો બે કઈ બે સંખ્યા? બાર ગુણ્યા બાર એકસો ચુમ્માલીસ, એક એકસો ઓગણસિત્તેર તો તેર ગુણ્યા તેર એટલે એકસો ઓગણસિત્તેર. પૂર્ણ વર્ગ બની ગઈ છે. ને કઈ બે સંખ્યાના ગુણાકારથી બની? તો કે તેર તેર તેર. આપણે બે સંખ્યા સેમ જ છે એટલે એક જ સંખ્યાની વાત કરીએ તો એકસો ઓગણસિત્તેરનું વર્ગમૂળ તેર કહી શકાય અથવા તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર કહી શકાય. આ વાત થઈ વર્ગમૂળની. હવે વર્ગને છે એ એન સ્ક્વેર સ્વરૂપે દર્શાવવામાં આવે, એન સ્ક્વેર, અને વર્ગમૂળ છે એને અંડર રૂટ એન સ્વરૂપે દર્શાવવામાં આવે અથવા આને એનની એક દૂતીયાંશ ઘાત, n raise to one upon two. આ પ્રકારે વર્ગ અને વર્ગમૂળની વાત થઈ. હવે વાત કરશું આગળ આપણે વર્ગમૂળ શોધવાની. બસો છપ્પનનું વર્ગમૂળ શોધો. વર્ગમૂળ બે રીતે શોધી શકાય, એક અવયવની રીતે અને બીજી એક ટૂંકી રીત છે, જે કોમ્પિટિટિવ એક્ઝામમાં બહુ ઉપયોગી બને છે. આપણે પહેલા અવયવની રીત જોઈએ. બસો છપ્પન એક થી ભાગ હાલે, એક લખવાની કોઈ જરૂર નથી, બે થી ભાગ લખાવીએ. બે એકુ બે, બે દુ ચાર, બે અઠા સોળ, બે છક બાર, બે ચોક આઠ, બે તેરી છ તો બાર, સોળ દુ બત્રીસ, બે અઠા સોળ, બે ચોક આઠ, બે દુ ચાર, બે એકુ બે. આ અવયવ પડી ગયા બસો છપ્પન ના બધા. અહીં બે બે ની જોડી બનાવવાની, એટલે થયા બે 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 અને બે. આનો ગુણાકાર બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. તો જવાબ આવે, પેલા અવયવ પાડી લીધા, પછી બે બે ની જોડી બનાવી, એનો એનો ગુણાકાર લીધો એટલે જવાબ. તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. જવાબ આવી ગયો સોળ. આ વાત થઈ અવયવની રીતે વર્ગમૂળ શોધવાની. તો કે બસો છપ્પન નું વર્ગમૂળ આવે સોળ અવયવની રીતે. બે થી એક થી ભાગ હકાવવાનો, બે થી ત્રણ થી, અને બબે ની જોડી બનાવી લેવાની, એનો ગુણાકાર લઈ લેવાનો એટલે જવાબ અવયવની રીતે. હવે આપણે ટૂંકી રીતે જોઈએ તો કે બસો છપ્પન હે, એકમનો અંક જોઈએ. એકમનો અંક છ છે, તો કઈ સંખ્યાનો વર્ગ કરતા એકમનો અંક છ આવે? બે નો કરો ચાર આવે, ત્રણ નો કરો નવ આવે, ચાર નો કરો ચોકે ચોકે સોળ, છ આવે, એટલે ચાર. આ એકમના અંકની વાત કરીએ આપણે, એકમનો અંક એક ચાર બને, બીજો પચું પચું પચીસ, છાય છાય છત્રીસ, છ હાલે, એકમનો અંક છ. એટલે કે આના વર્ગમૂળનો એકમનો અંક ચાર છે અથવા તો છ છે. હવે જ્યારે વર્ગમૂળ શોધવાનું હોય ત્યારે બે અંક પછીની સંખ્યાની કલ્પના કરવાની, બે વિશે વિચાર કરવાનો કે બે છે એ કઈ બે સંખ્યાના વર્ગની વચ્ચે આવે? તો કે એકનો વર્ગ એક, બે નો વર્ગ તો કે ચાર, તો કે એક અને બે ની વચ્ચે આવે, એક અને બે ની વચ્ચે આવે. તો સંખ્યા કઈ થઈ શકે? તો કે એક સંખ્યા થઈ શકે, એક દશકનો અંક એક હોય અને બીજો દશકનો અંક બે હોય, એટલે કે ચોવીસ અને છવ્વીસ. આ ચારમાંથી કોઈ એક સંખ્યા હોય. હવે આપણને ખબર છે બે પાંચ એકમનો અંક પાંચ આવતો એનો ગુણાકાર, તો કે ઈઝી રીત છે, પંદર ગુણ્યા પંદર હોય, એકમનો અંક કયો છે પાંચ, તો પચું પચું પચીસ લખ નાખો, એક પછી શું આવે બે, બે ગુણ્યા એક કરો બસો પચીસ. કોઈ પણ એકમનો અંક પાંચ આવતો એવી સંખ્યાની શોર્ટકટ મેથડ આ છે. માની લ્યો પચીસ છે, પચીસ ગુણ્યા પચીસ, પચું પચું પચીસ કરો, બે પછી શું આવે ત્રણ, ત્રણ દુ છ, છસો પચીસ. એવી જ રીતે પાંત્રીસ છે, પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ, પચું પચું પચીસ લખી નાખો, ત્રણ પછી શું આવે ચાર, ચાર તેરી બાર, બસો પચીસ જવાબ. આ શોર્ટકટ રીત, એકમનો અંક પાંચ આવતો હોય તો એમના ગુણાકારની શોર્ટકટ રીત છે આ. હવે અહીંયા આપણે જોઈએ ચૌદ અને સોળની વચ્ચે એકમનો એકમનો અંક પાંચ આવતી એવી સંખ્યા કઈ છે? તો કે અહીંયા પંદર છે અને અહીંયા પચીસ છે. તો પંદર ગુણ્યા પંદર કરો અને પચીસ ગુણ્યા પચીસ કરીએ, પચું પચું પચીસ, બે ગુણ્યા એક એટલે બસો પચીસ, પચું પચું પચીસ, બે ગુણ્યા ત્રણ એટલે છસો પચીસ. હવે આપણે સંખ્યા કઈ છે? બસો છપ્પન છે. બસો છપ્પન છે એ છસો પચીસ કરતા નાની છે, એટલે બસો પચીસ તમે જુઓ જો પંદર વચ્ચે હોય તો એ વધારે છે, બસો પચીસ છે એ વધારે છે પંદર કરતા. પંદરનો વર્ગ બસો પચીસ થાય છે, અહીંયા બસો છપ્પન છે, એટલે ચૌદ નો હોય શકે. અને છસો પચીસ બહુ વધારે વધી જાય છે, ડબલ થઈ જાય, એટલે છસો પચીસ એ નો આવે, જવાબ આવે સોળ. ચાર હજાર છન્નું નું વર્ગમૂળ શોધો. ચાર હજાર છન્નું, એકમનો અંક કયો છે? છ. એટલે આપણે વર્ગમૂળના એકમનો અંક નક્કી કરીએ તો અહીંયા છ છે, તો કઈ સંખ્યાના વર્ગથી છ આવે એકમનો અંક? તો કે ચાર અને છ, આ બે અંક આવી ગયા. કાં ચાર હોઈ શકે અથવા તો છ હોઈ શકે. જવાબમાં એકમનો અંક ચાર અથવા તો છ હોઈ શકે. વર્ગમૂળ શોધવા માટે છ પછી બે અંક, જ્યારે ઘનમૂળની વાત કરતા હોય ત્યારે ત્રણ અંક મૂકવાના. વર્ગમૂળ માટે બે અંક છોડીને સંખ્યાનો વિચાર કરીએ તો કે ચાલીસ. ચાલીસ એ કઈ બે સંખ્યાના વર્ગની વચ્ચે આવે? તો કે છાંયે છાંયે છત્રીસ, એક આવે છ અને સત્યુ સત્યુ ઓગણપચાસ. છ અને સાતના વર્ગની વચ્ચે આવે. છાંય છાંય છત્રીસ થાય, સત્યુ સત્યુ ઓગણપચાસ થાય. એટલે સંખ્યા છ હોય અથવા છાસઠ હોય. બીજી સંખ્યા ચિમોતેર અથવા છોતેર હોઈ શકે. હવે તમે ચિમોતેરની વાત કરો તો સિત્તેરનો વર્ગ કેટલો થાય? સિત્તેર ગુણ્યા સિત્તેર એટલે ઓગણપચાસો થઈ જાય, જે આના કરતા વધી જાય, એટલે સાત ના હોઈ શકે. એટલે સંખ્યા ચોસઠ અથવા તો પાસઠ હોઈ શકે. એટલે ચોસઠ અને પાસઠ આપણે લખીએ, છાસઠ સોરી. તો ચોસઠ અને પાસઠની વચ્ચે બીજી એક સંખ્યા આવે છે પાસઠ. પાસઠ નો વર્ગ શોર્ટકટ રીતે પાસઠ ગુણ્યા પાસઠ, પચીસ, છ પછીનો અંક સાત, સાત છ બેતાલીસ, ચાર હજાર બસો ને પચીસ, ચાર હજાર બસો પચીસ વધી જાય છે. વચ્ચેની અંક સંખ્યાનો વર્ગ કરીએ તો આપેલી સંખ્યા કરતા વધી જાય છે, માટે જવાબ આવે ચોસઠ. હવે આપણે વાત કરવાના છીએ ઘન અને ઘનમૂળની. તો કે ઘન એટલે શું? ઘન, cube. What is the cube? ઘન એટલે શું? આપેલી સંખ્યાનો આપેલી સંખ્યાનો તેની સાથે ક્રમિક બે વાર ગુણાકાર ગુણાકાર એટલે ઘન. કોઈ એક સંખ્યા આપેલી હોય તેનો તેની સાથે તે જ સંખ્યા સાથે બે વાર ક્રમિક ગુણાકાર એટલે કે આપેલી સંખ્યાનો ઘન. માની લો કોઈ સંખ્યા ચાર છે તો એનો બે વાર ક્રમિક ગુણાકાર એટલે કે ચાર નો ચાર સાથે પાછો ચાર સાથે બે વાર ક્રમિક ગુણાકાર એટલે ચોકે ચોકે સોળ, સોળ ચોક ચોસઠ, એટલે ચાર નો ઘન બરાબર ચોસઠ. આ વાત થઈ ઘનની. હવે વાત કરીએ ઘનમૂળ એટલે શું? ઘનમૂળ જે સંખ્યાના ઘનથી કોઈ સંખ્યા પૂર્ણ ઘન બને તો તે સંખ્યાને આપેલી સંખ્યાનું ઘનમૂળ કહેવામાં આવે છે. જેમ કે જે સંખ્યાના ઘનથી કોઈ સંખ્યા પૂર્ણ ઘન બને તો તે સંખ્યાને આપેલી સંખ્યાનું સંખ્યાનું ઘનમૂળ કહેવામાં આવે છે.
આવે છે. જેમ કે કોઈ સંખ્યા આપણે લીધી હતી ચાર, તો કે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ચોસઠ થયા. ચોસઠ પૂર્ણ ઘન બની ગઈ છે. તો કઈ સંખ્યાના ઘનથી બની? તો કે ચારના ઘનથી. તો ચોસઠ નું ઘનમૂળ થઈ ગયું ચાર, અથવા તો ચાર નો ઘન થઈ ગયો ચોસઠ. જેવી રીતે વર્ગમૂળમાં વાત કરતા હતા, અહીંયા ક્રમિક શબ્દનો ઉપયોગ નહોતો કર્યો, કારણ કે એમાં એક જ વાર ગુણાકાર નો હતો. અહીંયા બે વાર, એ પણ ક્રમિક ગુણાકારથી ઘનમૂળ શોધી શકાય. આને વાત કરીએ વર્ગમૂળમાં. વર્ગમૂળમાં આપણે શું કર્યું હતું કે જે સંખ્યાના વર્ગથી કોઈ સંખ્યા પૂર્ણ વર્ગ બને. પૂર્ણ ઘન એટલે અહીંયા પૂર્ણ વર્ગ શબ્દ શબ્દનો ઉપયોગ કર્યો હતો, અહીંયા પૂર્ણ ઘનનો કરેલો છે. એટલે પૂર્ણ ઘન એટલે કે જેનું ઘનમૂળ શોધી શકાય. ઓમાં વાત હતી પૂર્ણ વર્ગની વર્ગમૂળમાં, કે એનો વર્ગ શોધી શકાય એટલે પૂર્ણ વર્ગ કહેવાય. એવી રીતે અહીંયા પૂર્ણ ઘન કહેવાય. ચોસઠ છે તો એને પૂર્ણ વર્ગ કહી, પૂર્ણ ઘન કહી શકાય અને પૂર્ણ વર્ગ પણ કહી શકાય ચોસઠ ને. જુઓ, અઠ્યું અઠ્યું ચોસઠ, આઠ ગુણ્યા આઠ કરો એટલે ચોસઠ થઈ ગયા. ચોસઠ પૂર્ણ વર્ગ પણ છે અને પૂર્ણ ઘન પણ છે. કેમ? તો કે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, ચાર નો બે ક્રમિક વાર ગુણાકાર ચાર સાથે એટલે ચોસઠ. ચોસઠ પૂર્ણ વર્ગ પણ છે. એટલે એવું પણ બને અમુક પૂર્ણ વર્ગ થતી હોય એનું ઘનમૂળ પણ નીકળતું હોય, એટલે અમુક સંખ્યા પૂર્ણ વર્ગ પણ હોય અને અમુક સંખ્યા પૂર્ણ ઘન પણ હોય. તો આપણે દાખલા તરીકે બીજી કોઈ સંખ્યા લઈ લઈએ સિત્તાવીસ. તો સિત્તાવીસ નું ઘનમૂળ કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ નો ક્રમિક બે વાર ગુણાકાર ત્રણ સાથે એટલે સિત્તાવીસ. સિત્તાવીસ પૂર્ણ ઘન છે, જેનું ઘનમૂળ ત્રણ છે, અથવા ત્રણ નો ઘન સિત્તાવીસ છે. આ વાત થઈ ઘનમૂળ અને ઘનની. હવે આપણે વાત કરશું ઘનમૂળ શોધવાની રીત. એક હજાર સાતસો અઠ્ઠાવીસ નું ઘનમૂળ શોધો. તો આને અવયવની રીત પણથી શોધી શકાય. જેમ કે ભાગાકારમાં તમે એક હજાર સાતસો અઠ્ઠાવીસ લઈ લઈએ અને એના અવયવ લેતા જઈએ, પછી વર્ગમૂળમાં જેમ બે બે ની જોડી બનાવતા હતા એમ અહીંયા ત્રણ ત્રણની જોડી બનાવી, એનો ગુણાકાર કરવાથી ઘનમૂળ મળી જાય. પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં તમે આ અવયવની રીતનો ઉપયોગ કરો જે બહુ લાંબી પડી જાય અને સમય ના રહે આપણી પાસે, માટે આના માટે પણ શોર્ટકટ રીતનો આપણે ઉપયોગ કરશું. એના પહેલેથી જવાબનો આપણે એકમનો અંક અને દશકનો અંક શોધી લેશું. તો કે આઠ છે, તો કઈ સંખ્યાના ઘન કરવાથી આઠ એકમનો અંક આવે? તો માની લ્યો બે, બે દુ ચાર, ચાર દુ આઠ, બે નો ત્રણ વાર ગુણાકાર કરો એટલે કે એકમનો અંક બે હોઈ શકે. એકમનો અંક બે હોઈ શકે. બીજું ત્રણ તેરી નવ, નવ તેરી સિત્તાવીસ, સાત આવે, ચોકે ચોકે સોળ, સોળ ચોક ચોસઠ, ચાર આવે, પચું પચું પચીસ, પચીસ પંચા એકસો પચીસ, પાંચ આવે, છાંય છાંય છત્રીસ, ન હાલે, સાત સત્યુ સત્યુ ઓગણપચાસ, ત્રણ આવે, આઠ અઠ્યું અઠ્યું ચોસઠ, ચોસઠ અઠા બત્રીસ, ન હાલે, આઠ નવે નવે એકાસી, ના હાલે. કઈ સંખ્યાનો ઘન? તો કે બે, બાર, એકમનો અંક બે હોઈ શકે. કઈ સંખ્યાનો? તો કે જેનો વર્ગ કરતા આઠ આવે તો એકમનો અંક અહીંયા બે હોઈ શકે. પછી ઘનમૂળ શોધવાનું છે એટલે એક ત્રણ સંખ્યા બાદ કરી અને પેલી પેલી સંખ્યા ઉપર વિચાર કરીએ તો એક છે એ કઈ સંખ્યાના ઘનની વચ્ચે આવ્યા? એકમનો અંક નક્કી થઈ ગયો. હવે વાત કરશું દશકના અંકની. તો કે એક છે એ કઈ સંખ્યાના ઘનની વચ્ચે આવે? તો કે એકનો ઘન લ્યો તો કે એક, બેનો ઘન લ્યો તો કે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ. તો કે એક અને આઠની વચ્ચે એક આવી જ જાય છે, માટે અહીંયા મૂકતા એક. જવાબ આવી ગયો બાર.